તમ તારે જો હજી મારે એક થેલી મેં તોડી છે અને એક પેકો પેક પડી છે. તમારે નિદર્શન જોવું કરવું હોય તો જો હમણાં હું તોડી અને દાણા અને એ ફાડ્યું વીણવાનો છું. તો મારું કહેવાનો મતલબ એ છે કે ઉના ચોમાસામાં જો કોઈ ખેડૂત આ વાવશે ને આ બોમ્બે સુપરનું, તો સો ટકા એને સિંગ પારવી પડશે.
હેલો નમસ્કાર મિત્રો, હું છું આપનો મિત્ર Sanjay Ladhva. તો મિત્રો આપણે આવી ગયા છે આપણે વાડી ઉપર અને આજે આપણે વાડીમાં ઓળાની શીંગ વાવવાની તૈયારી થઈ રહી છે અને થોડી જ વારમાં આપણે ઓળાની એટલે કે મે મહિનાની આજે પંદર તારીખ અને પંદર તારીખે આપણે ઓળાની શીંગ વાવવાની છે. તે કઈ શીંગ વાવી, કયું ખાતર વાવ્યું, આપણે કઈ રીતનું કોરવાણ કર્યું અને કઈ કંપનીની કેવી શીંગના દાણા લાવ્યા, એમના વિશે આપણે આજે વાત કરવાની છે. તો મિત્રો આપણે પહેલાં જોઈ લઈએ આપણી શીંગ. જો આ આપણી શીંગ છે ઓળાની, આપ જોઈ શકો છો કવડો મોટો દાણો છે. અને આ હું પહેલી જ વાર આ કંપનીનું બિયારણ લાવ્યો છું અને આ જે દાણા છે એ કેવા છે અને કેટલા મોટા છે એ આપ વિડીયોમાં જોઈ શકો છો. પણ આમાં એક અમારે એટલો બધો પ્રોબ્લેમ આવેલો છે અને અમારી સાથે જે કહેવાય ને કે ખેડૂતની સાથે જે પ્રોબ્લેમ બનતો હોય તે પ્રોબ્લેમ બનેલો છે. જો આના દાણા તો ખૂબ જ મોટા છે, એક પછી એક જાણે સોપારી જવડા દાણા, કે મેં મારી લાઈફમાં આ રીતનો મોટો દાણો લગભગ કોઈ દિવસ જોયો નથી ખારી સિંગ સિવાય. તે આજ મારી વાડીએ આવી ગયો છે અને થોડી જ વારમાં આપણે આનું વાવેતર પણ શરૂ કરવાનું છે, કારણ કે આપણે જેમ બને એમ ઓળાના ટાઈમમાં આ સિંગ કાઢવાની છે. પણ હવે આ સિંગમાં અમે એમનું પેકેટ તોડ્યું અને પછી જ્યારે દાણા સાફ કરવા બેઠા ને મિત્રો, ત્યારે અંદરથી બહુ દુઃખ લાગ્યું કે એટલા એટલા રૂપિયા ત્રણ ત્રણ હજાર બત્રીસો પાંત્રીસો સુધીના ખેડૂત મિત્રો આપણે ભાવ ચૂકવતા હોઈએ છીએ અને સારામાં સારી કંપનીનું બિયારણ મળે એવી આપણે કોશિશ કરતા હોઈએ છીએ. પણ ખેડૂતની હારે જ્યારે રમત થઈ જાય, આપણી સાથે જ્યારે રમત થઈ જાય, ત્યારે એક દુઃખ લાગે છે અંદરથી કે આવું કે ખેડૂત ઉપર આવું શા માટે? દવાઓમાં હવે આ તો શીંગના દાણા છે જે આપણને ખુલ્લા બતાવી છે, એમાં જો એટલી બધી રમત આપણે હારે થતી હોય, જે વીસ કિલોનું પેકેટ આવે છે, વીસ કિલોમાંથી પાંચ કિલો ખરાબ ક્વોલિટીના દાણા નીકળતા હોય તો તો એ ખેડૂત જોઈ શકે છે. એ વસ્તુમાં જો આવી રમત આવતી હોય, આવી ભેળસેળ, આવું ખરાબ બિયારણ આપતા હોય તો તો ઘણી એવી પોઈઝન છે, ઘણી એવી દવાઓ, અનેક દવાઓ છે માર્કેટમાં, અનેક જાતના ખાતરો છે. આ ખાતરોમાં ખેડૂત સાથે કેટલી રમત થતી હશે મિત્રો. આ તો સિંગ વાવવાનો વિડીયો તો હું આની પછી મૂકીશ, પણ આ વખતે તો મારી જે અંદરની વેદના બિયારણ તોડીને જે થઈ છે ને અને પાછું એક સારામાં સારો યુટ્યુબર પોતે એગ્રો ચલાવે છે અને તેમની જાણકારી પ્રમાણે હું આ બિયારણ લાવેલો છું. જે માણસે વિડીયોમાં ઉલ્લી ઉલ્લીને કીધું કે તમે મારે ત્યાંથી બિયારણ લઈ જાઓ, ફલાણી કંપનીનું લઈ જાઓ. જો હું તમને આપણે એનું સાબિતી હવે તમને બતાવની સાબિતી છે. મિત્રો, આ પાંચ કિલો દાણા માલપાથી ખરાબ જાતના નીકળ્યા અને એકદમ સડો બેઠી ગયેલા. આપ જુઓ, જો આ એક દાણો નહીં, પણ હું જે દાણો પકડું ને એ બધા દાણા જુઓ એકદમ ખરાબ હાલતમાં ને બધાની ફોફી ઉછળી ગયેલી. અને આપ જોઈ શકો છો વીસ કિલોની બેગમાં વીસ કિલોની બેગમાં પાંચ કિલો ખરાબ દાણા. આવી રમત ખેડૂતો સાથે કરવાનું કારણ કે શું એને કમાવા માટે કોઈ બીજો માણસ નહીં મળતો હોય? ખેડૂતના રોટલા ઉપર જ બધાને હાથ નાખી દેવાનો, કારણ કે ખેડૂત આની ફરિયાદ લઈને ક્યાંય નથી જવાનો. વધીને એક ફોન કરવાનો છે કે આ શા માટે. મિત્રો, બીજું પેકેટ પણ મારી પાસે છે, એ પણ હું તમને બતાવીશ, પણ એ પેકેટ હવે મને તોડવાનું મન નથી થતું. જો આ સામે જ આપણું પેકેટ પડેલું છે, હું થોડું બતાવી દઉં, કારણ કે આપણે કોઈ કંપનીનું જે કાંઈ હોય તે આપણે કોઈને પ્રમોશન પણ નથી કરતા અને કોઈ કરતા, પણ જે અમારી સાથે બન્યું છે ને એ ખેડૂત મિત્રો આપની સાથે ના બને એટલા માટે જ આ વિડીયો મેં બનાવ્યો છે. બાકી તો આપણું જે વાવણીનું કામ છે એ તો હું આની પછીના વિડીયોમાં મૂકીશ, પણ તમે એગ્રોમાં જાજો, તમારા જાણ ભેદું જે જાણકાર એગ્રોવાળો હોય ત્યાંથી જ લાવજો ને રોકડે લાવજો, કારણ કે જો તમે ઉધારે લાવશો ને તો એગ્રાવાળાને તમે ફરિયાદ પણ નહીં કરી શકો અને તાણીથી કંઈ પણ નહીં કહો કે આ તારું બી ખરાબ છે. આ તો મેં એક પેકેટ તોડી નાખ્યું એટલે હું વાવી દેવાનું છું અને બીજું પેકેટ એના મોઢા ઉપર નાખી આવવાનો છું, એના મોઢા ઉપર ફેંકી દેવું એના એગ્રોમાં. અને એ યુટ્યુબરનું હું તમે મને પર્સનલમાં ફોન કરજો, કોમેન્ટ કરજો. હું યુટ્યુબર એ એગ્રોવાળાને થોડા ઘણા સબસ્ક્રાઈબર નથી, થોડા ઘણા એ વેપાર નથી કરતો, મોટી મોટો એગ્રો લઈને બેઠો છે અને એને આપણે આ ખેડૂત હારે આવી રીતે રમત કરવાનું શરૂ કરી દીધું. મિત્રો, આ જો અલગ મેં વિડીયો બનાવ્યો હોય અને સાબિતી ન આપી હોય તમને એવું લાગે કે આ ખોટા ફાંકા મારતા હશે, પણ આ તમારી સામે બધું રિઝલ્ટ છે અને જે મારી હાલત કરી છે. અને મિત્રો, મેં સાફ કર્યા આમાંથી તારવા એ છતાંય આપ જોઈ શકો છો આમાં આજે એટલો ને એટલો જ ખરાબો છે. જુઓ, આ પિસ્તાલીસ નંબરના દાણા છે. હવે એ તમને હું કહી દઉં કે આ પિસ્તાલીસ નંબરના દાણા છે એટલે એટલા મોટા છે, પણ જે અમારે હારે રમત થઈ ગઈ છે ને મિત્રો, આવાને છે ને આવા ત્યાંથી હવે ફરી વખત તો હું બિયારણ નહીં લાવું, પણ એક દાણ ભૂલ પડી ગઈ છે. આમ જુઓ મિત્રો, એક એક તમે હાથમાં લ્યો, જોઈ શકો છો, તમામ ડેમેજ દાણો. આ પાંચ કિલો ઉપર બિયારણ નીકળ્યું છે નીકળ્યું છે જે ખરાબ છે. આ હું ભાવ મારી પાસેથી બત્રીસો રૂપિયા ભાવ લીધો ને મને આ પરિસ્થિતિ આપી. તો આની પૂરતી માહિતી માટે તમે મને કોમેન્ટ કરજો, હું પૂરું એડ્રેસ નામ આપીશ. અને હવે આપણે વાવણી વિશે આગળના વિડીયોમાં વાત કરશું.
હવે આવી રીતના તમે તમ તારે જો હજી મારે એક થેલી મેં તોડી છે અને એક પેકો પેક પડી છે, તમારે નિદર્શન જોવું કરવું હોય તો જો હમણાં હું તોડી અને દાણા અને એ ફાડ્યું વીણવાનો છું. તો મારું કહેવાનો મતલબ એ છે કે ઉના ચોમાસામાં જો કોઈ ખેડૂત આ વાવશે ને આ બોમ્બે સુપરનું, તો સો ટકા એને સિંગ પારવી પડશે. એટલે મેં કીધું હું તમને રિઝલ્ટ આપી દઉં. મેં તો પછી બધા દાણા જોઈ અને જે જે પોસા દાણા હતા ને, જે દાણા પોસા પડી ગયા હતા ને, ટૂંકમાં કહીએ ને બે ફાટ જેવા થયા થવાની તૈયારી હોય એવા, એ બધા મેં કીધું હવે આ નો હાલે, સફેદ થઈ ગયેલા હતા એ બધા ફોબી ઉછરેલા. હા, પણ હવે એક કટ્ટો તો મેં વાવીને પાંચ કિલો દાણા કાઢી નાખ્યા ને બીજો પેકિંગ તો મેં એમને એમ પડ્યું છે.
થોડુંક.
તો અને બીજું કે બધે બધા એવા છે ને તો તમારા ઘરાકો કાળો કકળાટ કરી મૂકશે, સિંગ પારવી પડશે એટલે. હા હા, એમાં તો કઈ એમાં તમારો ક્યાંથી વાંક હોય, કેમ કે અને બીજાના દાણા દાણા થોડાક મોટા આવે, પણ આ તમે તમે કંપની વાળાને બોલાવો ને એવું લાગે તો હું એને આવું મારે કરશે અને હું કંપની વાળાને બધી વાત કરું.
દાદા વાહ બે જા.
કેમ કે કંપની વાળાએ આમાં હું કંપની વાળાએ મોટી ભૂલ એ કરી કે એક પણ દાણો પછી મશીનમાં નાખ્યા પછી કાઢ્યો નહીં, સીધું પેકિંગ કરી અને હવા કાઢીને સીધું ફિટ કરી દીધેલું છે. એક પણ દાળિયું એને એક પણ એને જે દાળિયા બેહારવા જોવે મશીન મશીનના નહીં પણ દાળિયા બેહારવા જોઈએ, એક પણ બેહાર્યું નથી. બધી ફાડ્યું એમ નામ અને સફેદ દાણા એમ નામ. હા,
કિંમત કે ઓછી તો છે ને એમ કે.
અરે ના, એ મારા ભાઈ, હું તો ખેડૂત છું અને ખેડૂતનો દીકરો મરે એ મને બહુ દુઃખ લાગે છે. એ સાહેબ હાવ ખોટી નો, એનું કારણ છે કે એને ફાયદું જે હોય કે નહીં ફાયદું, જે ફાયદું હોય મારા ભાઈ એ તો વીણવું જોઈએ ને કમસે કમ. પણ એવું એ પણ તો એને કહેવાય ને કે ભાઈ આવું ન કરે તો ભાઈ અમારે તમારા ગ્રાહક નથી રહેવું કે ભાઈ અમારો મારે વાલો કે પેલો મારે મારો વાલો પેલો ખેડૂત છે, એ નો મરવો જોવે, બીજું બધું ગમે થાય.
ત્રણ હજાર ને પચાસ રૂપિયા છોકરી છે, હજાર રૂપિયાની શીંગનો ભાવ હોય ને.
અને એને કે તમે એક પણ ફાઇટ નથી વીણી તો જોવો મારા ભાઈ કે હાલ આપણે કબૂલ કરીએ, આમ જોવો કબૂલ કરીએ કે કિલો કિલો ફાઇટ નીકળે એ કબૂલ કરીએ, પણ પાંચ પાંચ કિલો નીકળે એ કબૂલ કરાય ખરું? હા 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 હા.
તો ખેડૂત મિત્રો, આ કંપનીવાળા હવે આપણે ફોન કોન્ફરન્સમાં લઈએ છીએ, તેમની સાથે શું વાત થાય છે અને દાણાનો લાઈવ ડેમો અને કેટલી ગદ્દારી આ દાણાએ કરી છે, કઈ કંપનીના દાણા છે, તમામ વિશેની માહિતી હવે મારા આવતા વિડીયોમાં. ત્યાં સુધી અમારી ચેનલને શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરી રાખજો અને મળશું આવતા વિડીયોમાં. તમને પણ ખ્યાલ પડે કે કંપનીમાં ખેડૂતો સાથે સિંગના દાણામાં, બિયારણમાં, કોઈ પણ વસ્તુમાં કેટલી ગદ્દારી થાય છે. એમાં એગ્રોવાળા પણ ભેળા જ હોય.
હાલો.